હરે કૃષ્ણ, હર હર Mahadev. પ્રિય શ્રોતાઓ, આજથી અષાઢ માસની પવિત્ર શરૂઆત થઈ રહી છે. આ પવિત્ર સમય એવો છે જ્યારે દેવતાઓના યોગ જાગૃત થાય છે, સાધનાની ઉર્જા વધે છે અને ભક્તજનોનું મન ભગવાન તરફ આકર્ષિત થવા લાગે છે. ગુજરાતી કેલેન્ડર અનુસાર અષાઢ મહિનો વર્ષનો નવમો મહિનો હોય છે. આ માસ માત્ર વ્રતો અને ઉપવાસો માટે નહીં, પરંતુ આત્માને ભગવાનના સાક્ષાત્કાર સુધી લઈ જવાનો એક ઉત્તમ અવસર છે. આજથી આપણે શરૂ કરી રહ્યા છીએ અષાઢ માસની પાવન અને દૈવ્ય કથાઓની શ્રેણી, જેમાં દરેક દિવસે એક નવી પ્રેરણા, એક નવી શીખ અને ભગવાન સાથે જોડાવાનો એક નવો માર્ગ મળશે. આ શુભ અવસર પર આપણે સૌ માટે શુભકામનાઓ વ્યક્ત કરીએ કે જેઓ પીડાય છે તેમને શાંતિ મળે, જેઓ ભટકી રહ્યા છે તેમને યોગ્ય માર્ગ મળે અને જે ભગવાનની ભક્તિમાં છે તેમને વધુ ગહેરાઈ પ્રાપ્ત થાય. ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી છે કે હે પ્રભુ, દરેક હૃદયમાં સાચી ભક્તિનો દીપ પ્રગટાવો અને દરેક ઘરમાં પ્રેમ, કરુણા અને સુખ ફેલાવો. ચાલો તો હવે શ્રદ્ધા અને પૂર્ણ મનથી આ આધ્યાત્મિક પાવન યાત્રાની પ્રથમ કથા સાંભળીએ. અને હા, વિડીયોને લાઈક કરીને આ પુણ્ય કાર્યમાં તમારું યોગદાન જરૂરથી આપો. વર્ષ બે હજાર પચીસમાં અષાઢ મહિનાની શરૂઆત છવ્વીસ જૂન ગુરુવારના રોજ થશે અને સમાપ્તિ ચોવીસ જુલાઈ ગુરુવાર અમાવસના દિવસે થશે. આ મહિનામાં દેવશયની એકાદશીનું વ્રત આવે છે, એટલે કે દેવપોઢી એકાદશીનું વ્રત. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવશયની એકાદશીથી BhagwanVishnu ક્ષીરસાગરમાં શયન કરવા જતા રહેતા હોય છે અને એ જ એકાદશીથી Chaturmas ની શરૂઆત થાય છે. Chaturmas દરમિયાન કોઈ પણ શુભ કે માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. આ માસમાં અનેક વ્રતો અને તહેવારો હોય છે જેને ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવવામાં આવે છે. આ વ્રતો અને તહેવારો કયા છે અને ક્યારે આવે છે એ વિશે જાણતા પહેલા ચાલો આ પવિત્ર માસનું મહત્વ સમજી લઈએ. અષાઢ માસમાં શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ? તો આ પવિત્ર અષાઢ માસમાં ભગવાન શિવ, BhagwanVishnu, માતા લક્ષ્મી અને સૂર્યદેવની પૂજા કરવી ખાસ શુભ માનવામાં આવે છે. સાથે સાથે આ માસમાં ભગવાન જગન્નાથજીની પૂજા પણ અતિ મહત્વપૂર્ણ હોય છે. આ મહિનામાં દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિથી નિવૃત્ત થઈને સૂર્યદેવને જળ અર્પણ કરવાનું હોય છે. તુલસીની પૂજા કરવી જોઈએ અને આ મંત્રોના જાપ કરવા જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ રામદૂતાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ રામ રામાય નમઃ. આ મંત્રોના જાપથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. અષાઢ માસમાં દાન, યજ્ઞ, વ્રત, દેવપૂજા તથા પિતૃપૂજા કરવાથી શુભ ફળ મળે છે અને જીવનમાં સુખ તથા સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ગરીબ અને જરૂરતમંદ લોકોની શક્ય તેટલી સહાય કરવી જોઈએ, જેમ કે ધન, કપડાં, છત્રી, જળ, અનાજ વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ માસમાં તીર્થયાત્રાનું પણ વિશેષ મહત્વ છે, જેનાથી શારીરિક અને આધ્યાત્મિક લાભ મળે છે. સાથે સાથે આ મહિનામાં હિંગ અને લીંબુનું સેવન કરવાથી શરીર તંદુરસ્ત બને છે. આ માસમાં શું ટાળવું જોઈએ? તો આ માસમાં આવા પદાર્થોનું સેવન ટાળવું જોઈએ, જેમ કે રીંગણ, મસૂરની દાળ, કોબીજ, લસણ, ડુંગળી, માંસાહાર, દારૂ અને અન્ય નશીલા પદાર્થો, પાંદડાવાળી શાકભાજી, અતિ તળેલું કે બહુ મસાલેદાર ભોજન. આ માસમાં ક્રોધ, અહંકારથી દૂર રહેવું જોઈએ. કોઈનું અપમાન ન કરવું, અપશબ્દો ન બોલવા જોઈએ. જો કોઈ મહેમાન ઘરમાં આવે તો તેને ખાલી હાથે પરત ન મોકલવા જોઈએ. હવે આ મહિનાના મુખ્ય તહેવારો અને વ્રતો આ પ્રમાણે છે. છવ્વીસ જૂન ગુરુવારથી અષાઢ માસની પ્રતિપદા તિથિથી અષાઢ માસ ગુપ્ત નવરાત્રિ શરૂઆત થાય છે. ઓગણત્રીસ જૂન શનિવારે અષાઢ માસની શરૂઆત સાથે જ શુક્લ પક્ષની વિનાયક ચતુર્થીનું પ્રથમ વ્રત આવી રહ્યું છે. ત્રણ જુલાઈ ગુરુવારે કાલાષ્ટમી છે, જ્યારે છ જુલાઈ રવિવારે અષાઢ શુક્લ પક્ષની દેવપોળી અથવા DevshayaniEkadashi આવી રહી છે. અને આજ છ જુલાઈના દિવસે દેવપોળી એકાદશીથી ગૌરી વ્રત અથવા તો મંગલા ગૌરીનું વ્રત પણ પ્રારંભ થઈ રહ્યું છે. સાત જુલાઈ સોમવારે વાસુદેવ દ્વાદશી આવી રહી છે. આઠ જુલાઈ મંગળવારે અષાઢ સુદ તેરસથી જયા પાર્વતીનું વ્રત શરૂ થશે અને આ દિવસે ભૌમ પ્રદોષ વ્રતનો શુભ સંયોગ પણ બની રહ્યો છે. નવ જુલાઈ બુધવારે ચોમાસી ચૌદસનું વ્રત મનાવવામાં આવે છે. દસ જુલાઈ ગુરુવારે આ દિવસે અષાઢી પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાનું વ્રત રહેશે અને આ દિવસથી જ કોકિલા વ્રતનો પણ પ્રારંભ થાય છે અને આ જ દિવસથી દર્શનાર્થીઓ અમરનાથ યાત્રાની શરૂઆત કરે છે. ચૌદ જુલાઈ સોમવારે અષાઢ માસની સંકટ ચોથનું વ્રત આવી રહ્યું છે. એકવીસ જુલાઈ સોમવારે કામિકા એકાદશીનું વ્રત આવી રહ્યું છે. બાવીસ જુલાઈ મંગળવારે ભૌમ પ્રદોષ વ્રત આવી રહ્યું છે. ચોવીસ જુલાઈ ગુરુવારે અમાવસથી આ માસ પૂર્ણ થાય છે અને તેના તરત જ આગામી દિવસે એટલે કે પચીસ જુલાઈ શુક્રવારથી શ્રાવણ માસનો આરંભ થઈ જશે, તેમજ કાવડ યાત્રા પણ શરૂ થઈ જશે. હવે આજની વાત કરીએ તો આજની તારીખ છે છવ્વીસ જૂન અને દિવસ છે ગુરુવાર. આજે અષાઢ માસના શુક્લ પક્ષનો પ્રથમ દિવસ છે.
આજે પ્રતિપદા તિથિ બપોરે બે વાગીને સત્યાવીસ મિનિટે પૂર્ણ થશે, જે પછી દ્વિતીય તિથિનો આરંભ થશે. આજે સૂર્યોદય સવારે પાંચ વાગીને ચુમ્માલીસ મિનિટે, સૂર્યાસ્ત સાંજે સાત વાગીને આઠ મિનિટે અને ચંદ્રોદય રાત્રે આઠ વાગીને પચીસ મિનિટે થશે. આજે શુભ યોગ બપોરે બે વાગીને પાંચ મિનિટ સુધી રહેશે. આ યોગ પછી શુક્લ યોગ શરૂ થશે. આ બંને યોગો ખૂબ જ શુભ અને લાભદાયક માનવામાં આવે છે. હવે સાંભળો આજની પવિત્ર કથા. કથા શરૂ કરતા પહેલા ચાલો આપણે સૌ મળીને પહેલા BhagwanVishnu ની સ્તુતિ કરીએ. દરેક કલ્પ અને અનુકલ્પમાં વ્યાપક રીતે રચાયેલું આ સમગ્ર માયામય જગત જેમના દ્વારા પ્રગટ થાય છે, જેમાં સ્થિત રહે છે અને અંતે જેમનામાં લીન થઈ જાય છે, એવા દ્રશ્ય વિશ્વથી સર્વથા પર રહેલા, જેમનું ધ્યાન ધારીને મુનિજન શાશ્વત મોક્ષ પદ પ્રાપ્ત કરે છે, એવા નિત્ય, નિર્મળ, સ્થિર અને વ્યાપક પુરુષોત્તમ ભગવાનને હું નમન કરું છું, જે શૂન્ય આકાશની જેમ નિર્લેપ, નિત્ય આનંદમય, હંમેશા પ્રસન્ન અને સર્વના આધારમાંથી એક છે, જે સર્વના સ્વામી છે, નિર્ગુણ છે, વ્યક્ત અને અવ્યક્ત બંનેથી પર છે, જગતના પ્રપંચથી રહિત છે અને માત્ર ધ્યાન દ્વારા જ અનુભવી શકાય એવા છે. સમાધિ અવસ્થામાં જ્ઞાની પુરુષ જેમનું ધ્યાન કરે છે, જે સંસારની ઉત્પત્તિ અને વિનાશના એકમાત્ર કારણ છે, જેમને વાક્યનો પણ સ્પર્શ થતો નથી અને જે મોક્ષ આપનાર છે, એવા ભગવાન શ્રી હરિને હું વંદન કરું છું. અત્યંત પવિત્ર અને પુણ્યમય પૂર્વકાળની વાત છે. નૈમિષારણ્ય તીર્થમાં એક અતિ મનોહર સ્થાન છે, જે પવિત્રતાથી પરિપૂર્ણ હતું. અહીં ઘણી સંખ્યામાં મુનિઓ એકત્ર થયા હતા. વિભિન્ન પ્રકારના ફૂલો, પીપળ, પારિજાત, ચંદન, અગર, ગુલાબ, ચંપા વગેરે તે સ્થળની શોભા વધારતા હતા. નાના મોટા અનેક વૃક્ષો તેની સુંદરતામાં વધારો કરી રહ્યા હતા. જાત જાતના પક્ષીઓના કલરવથી વન ગુંજતું હતું. નાના મોટા જુદા જુદા પ્રકારના મૃગવૃંદ, પવિત્ર તળાવો, બાવળીઓ અને ઝરણાઓ તે વનને શોભિત કરી રહ્યા હતા. અહીં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને અન્ય જાતિઓના લોકો હાજર હતા. બ્રહ્મચારી, ગ્રહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસી બધા જ આવીને ભેગા થયા હતા. ગૂટ ગૂટ કરીને ગાયોની ટોળીઓ પણ વનની શોભામાં વધારો કરી રહી હતી. નૈમિષારણ્યના નિવાસી મુનિઓ દ્વારા એક દ્વાદશ વાર્ષિક અર્થાત બાર વર્ષ સુધી ચાલનારો યજ્ઞ આરંભ થયો હતો. યજ્ઞ મંડપમાં જવ, ઘઉં, ચણા, અડદ, મગ અને તલ વગેરે પવિત્ર અનાજોથી મંડપ શોભિત બન્યો હતો. ત્યાં હોમકુંડમાં અગ્નિદેવ પ્રગટ હતા અને આહુતિઓ અર્પણ કરવામાં આવી રહી હતી.
આ મહાયજ્ઞમાં સામેલ થવા માટે ઘણા મુનિઓ અને બ્રાહ્મણો અન્ય સ્થળોએથી પધાર્યા હતા. સ્થાનિક મહર્ષિઓએ તેમનો યોગ્ય રીતે સન્માનપૂર્વક સ્વાગત કર્યું. જ્યારે યજ્ઞમાં ઋત્વિજ તથા તમામ અગ્રણીઓ આરામથી બેઠા હતા, ત્યારે પરમ બુદ્ધિશાળી લોમહર્ષણ સૂતજી ત્યાં આવી ઉપસ્થિત થયા. સૂતજીને જોઈને મુનિઓ ખૂબ જ આનંદિત થયા અને તેમનું યથાયોગ્ય સન્માન કર્યું. સૂતજી પણ સૌનો આદર વ્યક્ત કરીને એક ઉત્તમ આસન પર સ્થાન પામ્યા. આ સમયે બધા બ્રાહ્મણો અને મુનિઓ સૂતજી સાથે ચર્ચા કરવાની શરૂ કરી. ચર્ચાના અંતે સૌએ વ્યાસ મુનિના શિષ્ય લોમહર્ષણ સમક્ષ પોતપોતાના સંદેહો રજૂ કર્યા. મુનિઓ કહેવા લાગ્યા, હે સાધુ શિરોમણી, તમે પુરાણ, તંત્ર, શાસ્ત્રો, ઇતિહાસો તથા દેવતા અને દૈત્યોના જન્મ, કર્મ અને ચરિત્ર બધું જ જાણો છો. વેદ, શાસ્ત્ર, પુરાણ, મહાભારત તથા મોક્ષશાસ્ત્ર આવા કોઈ ગ્રંથમાં એવું કંઈ નથી જે તમારાથી અજાણ્યું હોય. હે મહામતે, તમે સર્વજ્ઞ છો, તેથી અમે તમારું માર્ગદર્શન ઈચ્છીએ છીએ. તેમણે પૂછ્યું, આ સમગ્ર જગત કઈ રીતે ઉત્પન્ન થયું? ભવિષ્યમાં તેની સ્થિતિ શું રહેશે? સ્થાવર અને જંગમ રૂપે વર્તતું આ જગત સર્જન પહેલા ક્યાં લીન હતું અને અંતે કયા સ્થાને લીન થશે? મુનિઓના આ પ્રેરણાદાયક પ્રશ્નો સાંભળીને લોમહર્ષણ સૂતજી કહેવા લાગ્યા, જે પરમાત્મા નિર્વિકાર, શુદ્ધ, નિત્ય અને સર્વજ્ઞ છે, જેમનું સ્વરૂપ હંમેશા એકરૂપ છે, એવા BhagwanVishnu ને હું નમસ્કાર કરું છું. જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રૂપે જગતની સર્જના, સંભાળ અને સંહાર કરે છે, જે ભક્તોને સંસાર સાગરમાંથી તારી લે છે, એવા પરમાત્મા વિષ્ણુને નમસ્કાર છે. જેઓ એક હોવા છતાં અનેક રૂપ ધારણ કરે છે, જેઓ સ્થૂળ અને સૂક્ષ્મ બંને સ્વરૂપમાં વ્યક્ત થાય છે, જેઓ સૃષ્ટિના કારણ અને પરિણામ રૂપે જાણીતા છે અને જે મોક્ષ પ્રાપ્તિ માટે આધારરૂપ છે, એવા પરમેશ્વર વિષ્ણુને નમસ્કાર છે. જેઓ જગતની ઉત્પત્તિ, પોષણ અને વિનાશ કરતા છે, જેમને વૃદ્ધાવસ્થા અને મૃત્યુ સ્પર્શી પણ શકતું નથી, જે સર્વનું મૂળ કારણ છે, એવા પરમાત્માને નમસ્કાર છે. જેઓ વાસ્તવમાં નિર્મળ જ્ઞાનરૂપ છે, પણ અજ્ઞાનતાથી ભિન્ન ભિન્ન પદાર્થ રૂપે અનુભવી શકાય છે, જેઓ જગતની રચના, પોષણ અને સંહાર કરવામાં સમર્થ છે, જેઓ સર્વજ્ઞ છે, જગતના અધિકારેશ્વર છે, જેમનો ન જન્મ કે નાશ છે, જેઓ અવ્યય, પ્રાચીન, અતિસૂક્ષ્મ અને વિશ્વનાથ છે, આવા શ્રીહરિ અને બ્રહ્માદિ દેવતાને હું નમસ્કાર કરું છું. ત્યારબાદ ઇતિહાસ અને પુરાણોના જ્ઞાતા, વેદ અને વેદાંગોમાં પારંગત વિદ્વાન, તમામ શાસ્ત્રોના તત્વને જાણનારા પરાશર મુનિના પુત્ર અને મારા ગુરુદેવ ભગવાન વ્યાસજીને નમસ્કાર કરીને હું આજે વેદ સમાન માન્યતા ધરાવતા પુણ્યશાળી પુરાણનું વર્ણન કરું છું. પૂર્વકાળમાં દક્ષ આદિ શ્રેષ્ઠ મુનિઓના પ્રશ્નોના ઉત્તર રૂપે કમલયોની ભગવાન બ્રહ્માજીએ જે પાપનાશક કથા સંભળાવી હતી એ જ કથા હું આજ સમયે કહું છું. મારી આ કથા ખૂબ જ વૈચિત્ર્યસભર અને બહુ અર્થ ધરાવતી છે. તેમાં સ્તુતિઓના તત્વો અને અર્થોનું વિશ્લેષણ છે. જે વ્યક્તિ આ કથાને હંમેશા હૃદયમાં ધારણ કરશે અથવા સતત સાંભળશે તે પોતાના વંશ પરંપરાને ટકાવી રાખીને સ્વર્ગલોકમાં સ્થાન પામશે. જે નિત્ય સ્વરૂપ છે, કારણરૂપ છે અને અવ્યક્ત પ્રકૃતિ સ્વરૂપે કાર્યરત છે તેને પ્રધાન કહેવામાં આવે છે અને એ પ્રધાનમાંથી પુરુષે આ આખા વિશ્વનું સર્જન કર્યું છે. હે મુનિગણો, જે અમિત તેજવાળા બ્રહ્માજી છે તેમને જ તો પુરુષ સમજો. તેઓ જ સમગ્ર જીવસૃષ્ટિના સર્જક છે અને ભગવાન નારાયણ પર આધારિત છે. હવે હું આપ સૌને એ કથા કહું છું જે બ્રહ્માજીએ પોતાના મુખથી કહેલી હતી, તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. એક વખત મુનિઓએ કહ્યું, હે ભગવાન, અમને તીર્થ મહાત્મ્યનું કેટલાય વખત શ્રવણ કર્યા પછી પણ તૃપ્તિ થતી નથી. કૃપા કરીને કોઈ ગુપ્ત અને અગાધ તીર્થનું વર્ણન કરો. મુનિઓની આ વિનંતી સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, પૂર્વકાળમાં દેવર્ષિ નારદજીએ પણ મને આ જ પ્રશ્ન પૂછ્યો હતો. તે સમયે મેં જે વાતોએ પ્રયત્નપૂર્વક તેમને સમજાવી હતી એ જ આજે હું તમને કહું છું. નારદ મુનિએ પૂછ્યું હતું, હે જગતના પાલક, સ્વર્ગલોક, મૃત્યુલોક અને પાતાળ લોકમાં કુલ કેટલા તીર્થો છે અને એ તમામ તીર્થોમાંથી સૌથી શ્રેષ્ઠ તીર્થ કયું છે? બ્રહ્માજીએ ઉત્તર આપ્યો, હે દેવર્ષિ, સ્વર્ગલોક, મૃત્યુલોક અને પાતાળ લોકમાં ચાર પ્રકારના તીર્થો છે. એક દેવ તીર્થ છે, બીજું આસુર તીર્થ છે, ત્રીજું આસ તીર્થ છે અને ચોથું માનુષ તીર્થ છે. આ ચારેય પ્રકારના તીર્થો ત્રણેય લોકોમાં વિખ્યાત છે. જંબુદ્વીપમાં ભારત વર્ષમાં તીર્થભૂમિ છે અને એ તીર્થભૂમિ ત્રણેય લોકોમાં પવિત્ર અને પ્રસિદ્ધ છે. હે પુત્ર, એ ધરતી કર્મભૂમિ છે અને તેથી તેને તીર્થભૂમિ કહેવાય છે. જે તમામ તીર્થો પહેલા મેં તમને કહ્યા છે તે બધા જ ભારત વર્ષમાં આવેલા છે. હિમાલય અને વિંધ્ય પર્વત વચ્ચે એવી છ નદીઓ છે જે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણ દેવતાઓ દ્વારા પ્રગટ થયેલી છે. એ જ રીતે દક્ષિણ સમુદ્ર અને વિંધ્ય પર્વત વચ્ચે પણ છ એવી નદીઓ છે જે દેવશક્તિથી શક્ય બનેલી છે. આ બાર નદીઓને મુખ્ય નદીઓ તરીકે ગણવામાં આવે છે. વિંધ્ય પર્વતની દક્ષિણ ભાગમાં આવેલી નદીઓ ગોદાવરી, ભીમરથી, તુંગભદ્રા, કૃષ્ણવેણી, તાપી, પયોષ્ણી. વિંધ્યાચલ અને હિમાલય પર્વત સાથે સંકળાયેલી નદીઓ છે ભાગીરથી, નર્મદા, યમુના, સરસ્વતી, વિશોગા, વિતસ્તા. આ પવિત્ર નદીઓને દેવતીર્થ કહેવામાં આવ્યા છે. કલ્લસુર, વ્રત, ત્રિપુર, અંધક, હયમૂર્ધા, લવણ, નમુચ, શ્રંગક, યમ, પાતાળ, કેતુ, મય અને પુષ્કર આ અસુરો દ્વારા ઘેરાયેલા તીર્થ.
આસુર તીર્થ તરીકે ઓળખાય છે. પ્રભાસ, ભાર્ગવ, અગસ્ત્ય, નરનારાયણ, વશિષ્ઠ, ભારદ્વાજ, ગૌતમ અને કશ્યપ વગેરે ઋષિમુનિઓ દ્વારા સેવાયેલા તીર્થો ઋષિ તીર્થો કહેવાય છે. અમરીશ, હરિશ્ચંદ્ર, માંધાતા, મનુ, કુરુ, કનખલ, ભદ્રાશ્વ, સગર, અશુભ, નચિકેતા, વૃષકપી તથા આરિંદમ વગેરે માનવો દ્વારા નિર્મિત તીર્થો માનુષ તીર્થો કહેવાય છે. આ તમામ તીર્થો યશ અને શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત કરવા માટે નિર્મિત છે. ત્રણેય લોકોમાં જ્યાં જ્યાં સ્વયં પ્રગટ દેવ તીર્થો આવેલા છે તેમને પુણ્ય તીર્થો કહેવામાં આવે છે. આ પ્રમાણે મેં તીર્થોના વિવિધ પ્રકારોનો ભેદ સમજાવ્યો છે. અત્યારે વાત છે મહાદૈત્ય રાજા બલિની, જેઓ દેવતાઓના અજેય શત્રુ બની ગયા હતા. તેમણે ધર્મ, યશ, પ્રજાનું પાલન, ગુરુભક્તિ, સત્યભાષણ, બળ, પરાક્રમ, ત્યાગ અને ક્ષમા દ્વારા એવો સન્માન મેળવ્યું કે જેની તુલના ત્રણેય લોકોમાં ક્યાંય થઈ શકે નહીં. BaliRaja ની વધતી જતી સમૃદ્ધિ જોઈને દેવતાઓ ખૂબ જ ચિંતિત થઈ ગયા. તેઓ પરસ્પર વિચારી રહ્યા હતા કે અમે બલિને કેવી રીતે હરાવી શકીશું. બલિના શાસનકાળમાં ત્રણેય લોક નિર્વિઘ્ન અને નિઃશંક હતા. ક્યાંય રોગ, દુઃખ કે દુશ્મનનો ભય ન હતો, ન તો અનાવૃષ્ટિ હતી, ન અધર્મનો પ્રસંગ. સપનામાં પણ કોઈ દુષ્ટ પુરુષનું દર્શન ન થતું હતું. બલિની કીર્તિ અને બલિનું રાજ્ય દેવતાઓને તીક્ષ્ણ બાણની જેમ ચૂભતું હતું. તેમની કીર્તિરૂપ તલવારથી દેવતાઓના ટુકડા ટુકડા થઈ રહ્યા હતા અને રાજ્યરૂપી શક્તિથી તેમના અંગો વિખૂટા થઈ રહ્યા હતા. તેમાં તેઓ કદી શાંતિ પામતા ન હતા. એ કારણે તેઓ બલિ પ્રત્યે દ્વેષ કરવા લાગ્યા અને તેને કીર્તિરૂપ અગ્નિમાં બાળવા લાગ્યા. અંતે તેઓ વ્યાકુળ બનીને ભગવાન વિષ્ણુની શરણમાં ગયા. દેવતાઓ ભગવાન વિષ્ણુને વિનંતી કરવા લાગ્યા, હે શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર જગન્નાથ, અમે પીડાયેલી સ્થિતિમાં છીએ. અમારી સત્તા છીનવાઈ ગઈ છે. તમે જે શસ્ત્રો ધારણ કરો છો તે અમારું રક્ષણ કરવા માટે છે. તો પછી એવા સ્વામી હોવા છતાં અમારી ઉપર આટલું મોટું દુઃખ કેમ આવી પડ્યું છે? હે પ્રભુ, અમારી જે વાણી પહેલા તમારું નમન કરતી હતી, હવે એ જ વાણી એક દૈત્યને કેવી રીતે નમસ્કાર કરશે? હે સુરેશ્વર, તમારું ઐશ્વર્ય અમને સંભાળે છે. અમારું પરાક્રમ પણ તમારાથી જ શક્તિ મેળવે છે. પછી અમે દૈત્ય સામે કેમ નમન કરીએ? અમને ફરીથી બળ અને યશ મળે તેવી કૃપા કરો. દેવતાઓના આ વચનો સાંભળીને દૈત્યોનો સંહાર કરનાર ભગવાન વિષ્ણુએ દેવકામની સિદ્ધિ માટે આ રીતે કહ્યું. શ્રી ભગવાને કહ્યું, હે દેવતાઓ, બલિ મારો ભક્ત છે, તેને દેવો કે દૈત્યો કોઈ પણ મારી શકે નહીં. જેમ તમે બધા મારા પાલન પાત્ર છો એમ બલિ પણ છે. હું કોઈ યુદ્ધ કર્યા વિના સ્વર્ગમાંથી બલિનું રાજ્ય છીનવી લઈશ અને તેને બાંધીને તમારું રાજ્ય ફરી આપી દઈશ. શ્રી બ્રહ્માજી કહે છે, દેવતાઓએ અત્યંત શ્રેષ્ઠ છે એમ કહીને સ્વર્ગલોક તરફ વિદાય લીધી. અહીં બીજી બાજુ દેવતાઓના સ્વામી શ્રી હરિએ અદિતિના ગર્ભમાં પ્રવેશ કર્યો. તેમના જન્મ સમયે અનેક પ્રકારના આનંદોત્સવ યોજાયા. યજ્ઞેશ્વર યજ્ઞપુરુષ પોતે જ વામન રૂપે અવતરિત થયા. એ જ સમયે બલવાનોમાં શ્રેષ્ઠ એવા મહાબલી બલિએ અશ્વમેઘ યજ્ઞ માટે દીક્ષા લીધી. પ્રમુખ ઋષિઓ અને વેદ વેદાંગના જાણકાર શુક્રાચાર્ય યજ્ઞ શરૂ કરાવ્યો. શુક્રાચાર્ય જાતે જ યજ્ઞના આચાર્ય હતા. જ્યારે યજ્ઞમાં ભાગ લેવા માટે બધા દેવતાઓ નજીક આવ્યા ત્યારે યજ્ઞ મંડપમાં દાન દો, ભોજન કરો, સત્કાર કરો, પૂર્ણ થયું, પૂર્ણ થયું વગેરે અવાજો ગુંજવા લાગ્યા. એ સમયે અદ્ભુત કુંડળ ધારણ કરનાર વામનદેવ સામવેદના પાઠ સાથે ધીરે ધીરે યજ્ઞશાળામાં પ્રવેશ્યા અને આવતા જ યજ્ઞની સ્તુતિ કરવા લાગ્યા. શુક્રાચાર્યજીએ વામનજીને જોઈને તરત જ સમજી લીધું કે આ બ્રાહ્મણ વેશધારી વામનદેવ વાસ્તવમાં તો દૈત્યોના વિનાશક, યજ્ઞ અને તપસ્યાના ફળદાતા, રાક્ષસ કુળનો નાશક અને સ્વયં BhagwanVishnu છે. મહાતેજસ્વી અને પરાક્રમી રાજા બલિ ક્ષત્રિય ધર્મ અનુસાર વિજય પ્રાપ્ત કરીને ભક્તિભાવે દાન આપતા પત્ની સાથે યજ્ઞની દીક્ષા લઈને બેઠા હતા અને હવન કરતા યજ્ઞ પુરુષનું ધ્યાન ધરી રહ્યા હતા. શુક્રાચાર્યએ વામનજીને ઓળખીને તરત જ રાજા બલિને કહ્યું, હે રાજન, તમારા યજ્ઞમાં જે બાકડા શરીર ધરાવતા બ્રાહ્મણ આવ્યા છે તેઓ વાસ્તવમાં બ્રાહ્મણ નથી, પરંતુ તેઓ યજ્ઞવાહક યજ્ઞેશ્વર શ્રી વિષ્ણુ પોતે છે. કોઈ સંશય નહીં કે તેઓ દેવતાઓનું કલ્યાણ કરવા માટે બાળકરૂપ ધારણ કરીને તમારાથી કંઈક માંગવા આવ્યા છે. તેથી પહેલા મારી સલાહ લઈ પછી જ તમે તેમને કોઈ દાન આપજો. આ સાંભળીને શત્રુ વિજયી રાજા બલિએ કહ્યું, હું ધન્ય છું ગુરુવર, મારા ઘરમાં સ્વયં યજ્ઞેશ્વર મૂર્તિમાન સ્વરૂપે પધાર્યા છે અને કંઈ યાચના કરી રહ્યા છે, તો હવે તેમાં સલાહ લેવાની શું જરૂર રહી જાય છે? આવી વાણી બોલીને રાજા બલિએ પોતાની પત્ની અને ગુરુ શુક્રાચાર્ય સાથે તે સ્થાન તરફ ગતિ કરી જ્યાં અદિતિનંદન વામનદેવ ઉપસ્થિત હતા. રાજા બલિએ હાથ જોડીને પૂછ્યું, હે ભગવાન, કૃપા કરીને કહો, તમને શું જોઈએ છે? ત્યારે વામનદેવ કહેવા લાગ્યા, મહારાજ, મને માત્ર ત્રણ પગ જમીન આપો, મને અન્ય કશુંય ધનની જરૂર નથી. બલિએ કહ્યું, ખૂબ સારું. એવી સંમતિ આપીને તેણે રત્નોથી શોભિત કળશથી જળ લીધો અને ભૂમિદાનની સંકલ્પના સાથે વામનદેવને ત્રણ પગ જમીન દાન કરી.
સૌ મહર્ષિઓ અને શુક્રાચાર્ય તટસ્થ રહીને નિહાળતા આ દ્રશ્ય નિહાળી રહ્યા હતા. વામનદેવે ધીરેથી કહ્યું, હે રાજન, શુભ થાય, તમે હંમેશા સુખી રહો. હવે કૃપા કરીને મને મારી માપીતી ત્રણ પગ ભૂમિ આપો. બલિએ તથાસ્તુ કહીને જમણે બાજુ જોયું તો વામનદેવ વિરાટ રૂપ ધારણ કરી ચૂક્યા હતા. ચંદ્ર અને સૂર્ય તેમની છાતી સમક્ષ સ્થિત થઈ ગયા. આ વિશાળ રૂપ જોઈને દૈત્યરાજ બલિએ પોતાની પત્ની સામે નમ્રતાથી કહ્યું, હે જગન્મય શ્રી વિષ્ણુ, કૃપા કરીને તમારી શક્તિ પ્રમાણે પગ આગળ વધારશો. વામન રૂપ ધારણ કરનાર શ્રી વિષ્ણુએ કહ્યું, દૈત્યરાજ, જુઓ, હું હવે પગ આગળ વધારું છું. બલિએ કહ્યું, અવશ્ય વધારશો, મને આનંદ થશે. ત્યારે ભગવાને પોતાનો પહેલો પગ પૃથ્વી નીચે રહેલા કચ્છપની પીઠ પર મૂક્યો અને બીજો પગ બ્રહ્મલોક સુધી પહોંચી ગયો. ત્યારે ભગવાને બલિને કહ્યું, દૈત્યરાજ, બે પગ તો મેં મૂકી દીધા, પણ હવે ત્રીજો પગ મુકાશે એવી જગ્યા ક્યાં છે? કહો, ક્યાં મૂકીશ? આ સાંભળીને બલિ હસીને કહેવા લાગ્યો, હે જગન્મય દેવેશ્વર, આ જગત તો તમે જ રચ્યું છે, હું તો તેનો સર્જક નથી. જો આ જગત નાનું પડ્યું હોય તો એ તમારો દોષ છે, મારો નહીં. પછી હું શું કરી શકું કેશવ? હું કદી અસત્ય બોલતો નથી, તેથી મારી સત્યનિષ્ઠાની રક્ષા માટે કૃપા કરીને તમારો ત્રીજો પગ મારી પીઠ પર મૂકી દો. બલિના આ વચનો સાંભળી વેદત્રય રૂપમાં પૂજિત શ્રીહરિ પ્રફુલ્લિત થયા અને કહ્યું, દૈત્યરાજ, હું તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન થયો છું. તમારું કલ્યાણ થાવો વત્સ. કહો, તમારે શું વરદાન જોઈએ છે? ત્યારે બલિએ જગતના સ્વામી શ્રી ત્રિવિક્રમને કહ્યું, હે પ્રભુ, હવે હું કંઈ જ માંગીશ નહીં. હવે તમે તમારી ઈચ્છા મુજબ જે આપવું હોય તે આપો. ત્યારે ભગવાને પોતે ખુશ થઈને તેને ઈચ્છિત વર આપ્યા. વર્તમાન સમયમાં રસાતાલનું રાજ્ય, ભવિષ્યમાં ઇન્દ્રપદ, સ્વતંત્રતા અને અવિનાશી યજ્ઞાદિ ફળો. આ રીતે ભગવાને દૈત્યરાજ બલિ, તેની પત્ની અને પુત્ર સહિત રસાતાળમાં પધરાવ્યા અને ઇન્દ્રને દેવતાઓનું રાજ્ય ફરી આપ્યું. આ વચ્ચે ભગવાન વિષ્ણુનો જે બીજો પગ મારા લોકમાં પહોંચી ગયો હતો તેને જોઈને મેં વિચારી લીધું, આ તો મારા જન્મદાતા ભગવાન વિષ્ણુનો પાવન પગ છે, જે અનાયાસે મારા ઘરમાં પધાર્યા છે. હવે હું તેમના માટે એવું શું કરું કે મારા જીવનનું કલ્યાણ થઈ શકે? મારી પાસે એક શ્રેષ્ઠ કમંડલ હતું, જેમાં ભગવાન શંકરે આપેલું પવિત્ર જળ ભરેલું હતું. આ જળ છે શ્રેષ્ઠ વરદાનદાયક, શાંતિદાયક, શુભદાયક, ભોગ અને મોક્ષ આપનાર, સમગ્ર વિશ્વ માટે અમૃતરૂપ, પાવન ઔષધ, પૂજ્ય, ગુણમય, માત્ર સ્મરણથી જ પવિત્રતા આપનાર. એવું વિચારીને મેં જે જળને અર્ધ્યરૂપે ભગવાનના પગ પર અર્પણ કર્યું, એ મંત્રયુક્ત અર્ધ્ય જળ ભગવાન વિષ્ણુના પગમાંથી નીકળી મેરુ પર્વત પર પડ્યું અને પછી ચાર દિશાઓમાં વહેંચાઈ ગયું: પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ.
અને ઉત્તરમાં. દક્ષિણ દિશામાં પડેલું જળ ભગવાન શંકરે પોતાની જટાઓમાં રાખ્યું. પશ્ચિમ દિશામાં પડેલું જળ ફરી કમંડલમાં પાછું આવી ગયું. ઉત્તર દિશામાં પડેલું જળ ભગવાન વિષ્ણુએ પોતાના માટે ગ્રહણ કર્યું અને પૂર્વ દિશામાં પડેલું જળ દેવતાઓ, પિતૃઓ અને લોકપાલોએ ગ્રહણ કર્યું. તેથી એ જળ ખૂબ જ શ્રેષ્ઠ ગણાય છે. ભગવાન વિષ્ણુના પગમાંથી નીકળી દક્ષિણ દિશામાં ગયેલું અને શિવજીની જટાઓમાં સ્થિત થયેલું આ જળ પર્વ સમયમાં પવિત્ર ઉદય લાવનાર હોય છે. તેના મહિમાની સ્મૃતિ માત્રથી જ સકલ ઈચ્છિત ફળોની પ્રાપ્તિ થાય છે. આ પછી મુનિઓએ શ્રી બ્રહ્માજીને પ્રશ્ન કર્યો કે ભગવાન શંકરની જટામાં જે દિવ્ય જળ સ્થિત થયું છે તે વિશે અમને વિગતવાર કહો. તેનું વર્ણન તમે આગામી અધ્યાયમાં અવશ્ય સાંભળશો. તેના માટે આપણી આ DharmaBhakti ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી લો, જેથી નવો કથા અધ્યાય અપલોડ થાય ત્યારે તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ધન્યવાદ.